જય ગૌ માતા મિત્રો, આ તમે જોઈ શકો છો આપણે ફળ માખી અથવા શાકભાજીમાં ફળ માખી, સોન માખી નુકસાન કરતી હોય છે. તો આપણે આગલા વિડીયોમાં મૂક્યું હતું કે ફેરોમેન ટ્રેપ. તો ફેરોમેન ટ્રેપ આપણે મૂકવી તો ફળ માખી કંટ્રોલ કરી શકીએ છીએ. તો આપણે જો આ ફળ માખીના બિસ્કિટ લાવ્યા છીએ, આગળના વિડીયોમાં હતું એમાં તે ડબલામાં હતા. જો આ ફળ માખી છે તો આપણે દેશી જુગાડ કરવી છે. તો આપણે જો આમાં તમે જોઈ શકો છો આપણે દેશી જુગાડ કર્યો છે. આમાં બિસ્કિટ નાખી દીધું અને શીશામાં ફરતા ફરતા હોલ પાડી દીધા છે. તો આમાં જોઈ શકો છો હજી તો ફિટ કરવાનું ચાલુ જ, કાંચ ફળ માખી આવવા મળી છે. તળિયે જો 2-3 માખી તો તમે જોઈ શકો છો આવી ગઈ છે વતન. અને જો આ ઘાયલ થઈ ગઈ છે, એક નીચે પણ પડી છે. તો આમાં જો ફરતી માખી વતન જો તમે જોઈ શકો છો આમાં 2 3 4 માખી તો હજી આપણે તૈયારીઓ કરી રહ્યા છીએ. કાંજ આવી ગઈ, જો મારા હાથ ઉપર બેઠી છે. અહીં જો ડબલા ઉપર ફરતી 2 4 આવી ગયું માખી. થોડોક સાંજનો સમય છે એટલે બતાવશે નહીં. તો આપણે જો શીશાને આ રીતના ચારે બાજુ હોલ કરી અને ફળમાખી માટે દેશી જુગાડ બનાવ્યો છે. તો હજી પણ તમને આગલા વિડીયોમાં બતાવીશ કે આ ફળમાખીમાં કેટલી આમાં પકડાણી છે. આ તમે જોઈ શકો છો જો મળી છે આવવા હોતન, કેટલી બધી કંટ્રોલ 2 જ મિનિટમાં 5-7 માખી આવી ગઈ છે. તો આપણે આ દેશી શાકભાજીના બિયારણમાં નુકસાન ન કરે તેના માટે આ ફળ માખીને નુકસાન, સોન માખીને નુકસાન કરવા માટે આપણે ફેરોમેન ટ્રેપનો ઉપયોગ કરવી છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 9724428125. હવે આમાં કેટલી સોન માખી આવે છે તે તમને હું 2 દિવસ પછી બીજા વિડીયોમાં ભાગ 2માં બતાવીશ. તો જરૂરથી અમારો વીડિયો જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. જય ગૌ માતા મિત્રો.